નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથના ઇતિહાસમાં પહેલીવાર અંદાજે 2 કિલોમીટર લાંબી આ શૌર્ય યાત્રામાં 108 અશ્વો સામેલ થશે. સોમનાથમાં 108 અશ્વ સવારી સાથે શૌર્ય યાત્રા યોજાશે. સોમનાથના ઇતિહાસમાં પહેલીવાર અંદાજે 2 કિલોમીટર લાંબી શૌર્ય યાત્રા 108 અશ્વો સાથે સામેલ થશે. આ સોમનાથમાં 108 અશ્વ સવારી સાથે શૌર્ય યાત્રા યોજાશે, જે અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રોડ શોમાં 108 ઘોડા અશ્વ સવારી સાથે શૌર્ય યાત્રા યોજાશે. આગામી તારીખ 11મીના રોજ 11 વાગે પ્રધાનમંત્રીના સોમનાથ મંદિરથી સદભાવના ગ્રાઉન્ડ ખાતે સભા સ્થળ સુધી રોડ શો યોજવાનો છે, જેને લઈને રિહર્સલ યોજાઈ રહ્યું છે. પીએમના રોડ શોમાં આગળ અને પાછળ અશ્વ સવારી અને પીએમ વચ્ચે રહેશે, તેનું વોકથ્રુ કરવામાં આવી રહ્યું છે. Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.